જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે ઉનાળો છે તો થાળી જ બનાવીશું આ વખતે રસ સાથેની. તો તમે જોઈ શકો છો થાળીમાં ભાત, ભીંડા બટાકાનું એક નવી જ રીતનું શાક, ઈદડા, રસ અને દાળ અને રોટલી ગરમા ગરમ. તો ચાલો ખાવા. એ પહેલાં આપણે બનાવી લઈએ. અહીંયા આગળ હું તમને ઈદડાનું બેટર બનાવવાનું પહેલાં બતાડું છું. તો એની માટે મેં અહીંયા આગળ એક વાટકી અડદની દાળ લીધેલી છે, એની સામે 3 વાટકી કણકી લીધી છે. જો ઝીણા જે ચોખા આવે છે, આપણે કણકી કહીએ છીએ, તે કણકી છે. 3 વાટકી કણકી લીધેલી છે. આ રીતે માપી અને આપણે 3 વાટકી કણકી લઈશું. મેં અહીંયા આગળ મેઝરમેન્ટ ડબલ રાખ્યું છે, મારે વધારે જોઈતા હતા એટલે 2 વાટકીની સામે 6 વાટકી કણકી લીધી છે. એને ધોઈ લીધું છે દાળ ચોખાને, દાળને કણકીને, એમાં થોડાક મેથીના દાણા એડ કરી લીધા છે. હવે આપણે એને પાણીમાં એક ભરી દઈશું એમાં અને એને લગભગ 5-6 કલાક પલળવા દઈશું. દાળ ચોખાને ઢાંકીને એને થવા દઈશું. લગભગ 5-6 કલાક થઈ ગયા પછી હવે આપણે એને આ રીતે મિક્સરમાં એનું બેટર બનાવી લઈશું. અત્યારે રસની સાથે ગરમા ગરમ ઈદડા હોય તો મજા આવે, એટલા માટે હું તમને એનું બેટર પણ બતાડી રહી છું, એની રેસીપી પણ બતાડી રહી છું. અહીંયા આગળ આપણે જે દાળ ચોખા પલાળવામાં જે પાણી લીધું હતું એને મેં ફેંકી નથી દીધું. જો ક્રશ કરવામાં જરૂર પડે તો આપણે એ પાણી લઈશું કે જેથી કરીને ફર્મેન્ટેશન પ્રોપર અને જલ્દી થઈ જાય એટલા માટે. હવે આપણું જો બેટર વટાઈને તૈયાર થઈ ગયું છે મિક્સરમાં, તો હવે આપણે એને લગભગ 7-8 કલાક રેસ્ટ આપીશું. તો તમે જોઈ શકો છો કેટલો સરસ હાથો આવી ગયો છે, ફર્મેન્ટેશન એકદમ પ્રોપર થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો ને, આ રીતે એકદમ સરસ રીતે હાથો આવી ગયો છે આનો. હવે આપણે એમાં બીજા એ કરી લઈએ, મીઠુંને સોડાને એડ કરી લઈએ. અહીંયા આગળ જો સોડા ખાવાનો એડ કરીશું આપણે 1 ચમચી જેટલો મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણેનું, અને આપણે તેલ એડ કરીશું. તેલ એટલા માટે આપણે એડ કરી રહ્યા છીએ કે જેથી કરીને અંદરથી એકદમ ડ્રાય આપણા ઈદડા ના લાગે, થોડુંક એમાં મોઇશ્ચર મળી રહે એટલા માટે આપણે તેલ એડ કરી રહ્યા છીએ. હવે બધું પ્રોપરલી મિક્સ કરી લઈશું. આપણે આજે થાળી બનાવવા જઈ રહ્યા છે તો એની માટેના ઈદડા બનાવીએ છીએ, ત્યારબાદ આપણે ભીંડાનું એક અલગ જ રીતથી શાક બનાવીશું, એની પણ હું તમારી સાથે રેસીપી બતાવીશ. આ રીતે આપણે થાળીમાં લઈ લીધું છે બેટર અને એની ઉપર આ રીતે મરીનો પાવડર સ્પ્રિંકલ કરી લઈશું અને એને સ્ટીમ કરવા મૂકી દઈએ છીએ આપણે. મરીનો પાવડર સ્પ્રિંકલ થઈ જાય એટલે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. આપણી થાળી સ્ટીમ થાય ત્યાં સુધી આપણે જો ભીંડા બટાકાની શાક માટેની તૈયારી કરી લીધી છે. આ રીતે મેં ભીંડાના મોટા કટકા કરીને લીધા છે અને એમાં વચ્ચેથી જો કટ આપી દીધો છે. કટકા કર્યા પછી આ રીતે એક જ સાઈડે કટ આપ્યો છે અને બટાકા પણ તમે જોઈ શકો છો જાડી સ્લાઇસ કરીને કર્યા છે. હવે સૌથી પહેલાં પેણિયામાં તેલ વધારે લઈ અને એમાં આપણે ભીંડાને ફ્રાય કરી લેવાના છે અને હાઈ ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે અને ચડી પણ બહુ જલ્દી જશે એટલે આપણે એમાં તરત જ ફ્રાય કરી લેવાના છે. અને એ ફ્રાય થાય ત્યાં સુધી આપણે શાકનો મસાલો પ્રિપેર કરી લઈએ. એની માટે મેં એક વાટકી મગની દાળ લીધેલી છે, તળેલી જે ફરસાણમાં આવે છે એ છે. લગભગ થોડાક આદુના ટુકડા લીધા છે 5-6, લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર જીરું છે આખું. હવે આને આપણે ક્રશ કરી લઈશું. એને કકરું જ આપણે જો પીસવાનું છે આ રીતનું, એકદમ ઝીણું નથી પીસવાનું, એટલે મેં ચોપરમાં કર્યું છે. તમે જોઈ શકો છો આપણા ભીંડા પણ ફ્રાય સરસ થઈ ગયા છે. એ રીતે એટલે આપણે આ રીતે કાણાવાળા ચમચાથી એને કાઢી લઈશું બધાને. આ શાક તો ખૂબ જ સરસ લાગતું હોય છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ શાકની રેસીપી. આ રીતે આપણે બધા જ ભીંડા કાઢી લેવાના છે. હવે જો તમે જોઈ શકો છો કેટલી થિકનેસ છે બટાકાની, એને પણ આપણે ફ્રાય કરી લેવાના છે બટાકાને પણ. જો તમને તેલ ઓછું જોઈતું હોય તો તમે તેલનું પ્રમાણ થોડુંક ઓછું રાખી શકો છો. બટાકાને ફ્રાય થવા દઈશું. હવે બટાકા આપણા ફ્રાય થઈ રહ્યા છે ત્યાં સુધી આપણે બીજું બનાવવાનું સ્ટાર્ટ કરીએ. બટાકાને એકવાર હલાવી લઈશું આપણે. અને હવે આપણે જોઈ લઈશું આપણે સ્ટીમ થઈ ગયા છે કે નહીં ઈદડા, એ ચેક કરી લઈએ. જો તમે જોઈ શકો છો આપણી ઈદડાની થાળી રેડી છે સ્ટીમ થઈને, તો એને બહાર કાઢી લઈશું આપણે. અત્યારે ઉનાળામાં આવું સરસ ખાવાનું મળી જાય રસની સાથેનું તો ખરેખર મજા આવતી, અને બાળકોને વેકેશન હોય ત્યારે તો આ બધી વસ્તુઓ ખૂબ જ મજા આવે. આ રીતે આપણે ઉપર સિંગતેલ એ પાથરી લઈશું ચમચાની સ્પેચ્યુલાની મદદથી. આ રીતે એને આખું સ્પ્રેડ કરી લઈશું સિંગતેલને અને પછી એના પીસ કટ કરી લેવાના છે. હવે જો અહીંયા આગળ મિત્રો મેં દાળ પણ બાફીને તૈયાર કરી લીધેલી છે અને દાળ કાઢી લીધી છે. એ જ કુકરમાં આપણે ભાત બનાવી લઈએ. એની માટે મેં કુકરમાં થોડું ઘી એડ કર્યું છે અને સાથે 3-4 તજના ટુકડા એડ કર્યા છે. અને હવે આપણે એમાં પાણી રેડી લઈશું. અહીંયા આગળ પાણી મેં ચોખા પલળવા જે પાણી લીધું હતું એ જ પાણી એડ કરીશું. હવે પાણી એડ થાય એટલે આપણે અંદર બાકીના ચોખા એડ કરી લઈશું. અને ચોખા મેં અહીંયા આગળ તમે જોઈ શકો છો મિક્સ કરી લીધા છે અંદર. અને હવે આને એક વિસલ આવતા સુધી આપણે થવા દઈશું. આ બાજુ તમે જોઈ શકો છો આપણા બટાકા પણ ફ્રાય થઈને તૈયાર છે. તો હવે આપણે શાક બનાવી લઈએ. એની માટે આ મસાલો જે આપણે પ્રિપેર કર્યો તો એ એડ કરી લઈએ અને જે ભીંડા આપણે ફ્રાય કરીને રાખ્યા હતા એ પણ હવે એડ કરી લઈશું. અને એ બધું પ્રોપર હલાવીને મિક્સ કરી લઈએ શાકમાં, કે જેથી કરીને મસાલો જે આપણે અંદર એડ કર્યો છે તે પ્રોપરલી બટાકા અને ભીંડા બંને પર સ્ટીક થઈ જાય. હવે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી લઈશું અને હલાવી લઈએ શાકને, કે જેથી કરીને એકદમ કોટ સરસ થઈ જાય. હવે શાકમાં આપણે લીંબુનો રસ એડ કરીશું. અડધા લીંબુનો રસ મેં અહીંયા આગળ લીધો છે, કે જેથી કરીને જે ભીંડાની થોડી ઘણી ચિકાસ રહી હોય તે પણ નીકળી જાય. તો આપણું શાક પણ રેડી છે. હવે આપણે દાળ મેં વલોવી લીધી છે અને એને ઉકાળવા મૂકી છે. એમાં આમલીનો રસ એડ કર્યો છે, 4-5 ટુકડા તજના એડ કર્યા છે. બહુ જ સિમ્પલ રીતે બને છે દાળ અને ખૂબ જ ટેસ્ટી બને છે. તમે પણ તમારા ઘરે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો દાળ બનાવવાનો. હવે હળદર એડ કરીશું, મીઠું એડ કર્યું, ધાણા જીરું અહીંયા આગળ આપણે થોડુંક પ્રમાણ આગળ પડતું રાખવાનું છે ધાણા જીરુંનું, એટલે વધારે મેં લીધું છે. મરચું પાવડર એડ કરીશું. આમલીની ખટાશ છે એટલે આમાં આપણે ગોળનું પ્રમાણ પણ વધારે રાખવું પડશે, એટલે અહીંયા આગળ આપણે ગોળ એડ કરીએ છીએ.
હવે આપણી દાળ ઉકળી રહી છે એ સ્ટેજ પર આપણે અંદર ચપટી ગરમ મસાલો એડ કરીશું. અને હવે આપણે રઈ અને મેથીનો વઘાર મૂક્યો છે. જો તમે જોઈ શકો છો એ રીતે મેં અંદર આખા કાશ્મીરી મરચાં નાખ્યા છે અને હિંગ નાખી છે. આપણો વઘાર થઈ જાય એટલે અહીંયા આગળ મેં કાશ્મીરી મરચાંનો પાવડર એડ કર્યો છે. અને હવે આપણે એમાં પાણી એડ કરીશું. પાણી એડ કરવાથી શું થશે કે મરચાંનો કલર તો સરસ આવશે જ અને દાળની ઉપર એકદમ સરસ લાલ લેયર થઈ જશે વઘારનું, એટલે બહુ જ સરસ લુક આવશે દાળનો આપણી. હવે આપણે આમ વઘાર એડ કર્યા પછી દાળને ઉકળવા દઈશું થોડીક વાર, કે જેથી કરીને વઘારનો ફ્લેવર પણ અંદર આવી જાય. તો મિત્રો, આપણી દાળ પણ રેડી થવા આવી છે. તો ચાલો હવે રોટલી કરી લઈએ ગરમ ગરમ. તો ગરમ ગરમ રોટલી પણ આપણી રેડી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે થાળી સર્વ કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે ભાત મૂકીશું. તો કોણે કોણે આવી થાળી ભાવે છે તે મને ચોક્કસથી જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. અને મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ મને ચોક્કસથી જણાવશો. આહા હા હા, ઠંડો ઠંડો રસ અને દાળ ભાત, શાક, ઈદડા અને રોટલી ખાવાની ખૂબ જ મજા આવી જશે. Thank you.